તો એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, તેની ઉપર નજર કરીશું. કોંગ્રેસના ઉમેદવાર Ashok Adhewalની ટિકિટ કપાય તેવી શક્યતા છે. સુરતથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. પપ્પન તોગડિયાને ટિકિટ મળે તેવી શક્યતા છે. હજુ ગઈકાલે જ Ashok Adhewalના નામની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ તેમની ટિકિટ કપાય તેવી માહિતી સામે આવી રહી છે. સુરતના સોશિયલ મીડિયામાં અટકળો તેજ બની છે. સુરતના જે કોંગ્રેસના ઉમેદવાર છે Ashok Adhewalની ટિકિટ કપાવાની શક્યતા દેખાઈ રહી છે. તેમની જગ્યાએ પપ્પન તોગડિયાને ટિકિટ મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. સોશિયલ મીડિયામાં આ ચર્ચા તેજ બની છે અને આજ અંગે વાત કરીએ સંવાદદાતા રાકેશ સાથે. રાકેશ, હજુ 24 કલાક નથી થયા અને Ashok Adhewalની ટિકિટ કપાય તેવી શક્યતાઓ, શું વિગતો મળી રહી છે?
દેવાંગ, બિલકુલથી જે પ્રકારે સુરત લોકસભા બેઠક પરથી ભાવનગરના વતની અને મૂળ પાટીદાર યુવા નેતા Ashok Adhewalના નામની કોંગ્રેસ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ સત્તાવાર રીતે આ બાબતે કોઈ નોટિફિકેશન બહાર નહીં પડતા આખરે સુરતના સોશિયલ મીડિયા અને કોંગ્રેસીઓમાં હાલ ચર્ચાનો દોર શરૂ થયો છે અને પપ્પન તોગડિયા જે હાલ વિપક્ષી નેતા તરીકે છે તેનું નામ હાલ ચર્ચામાં જોરશોરથી ચાલી રહ્યું છે. Ashok Adhewalની સામે જે વિપક્ષી નેતા પપ્પન તોગડિયા છે તેના નામની જાહેરાત થઈ શકે તેવી.
સુરત બેઠક ઉપર બીજા બી એક ઉમેદવારી ભરી હતી ને કોંગ્રેસ? જી, શું અટકળો શું ચાલી રહી છે કે જે પપ્પન તોગડિયા નામની જાહેરાત જે થવાની છે અથવા તો એનું નામ જે ચર્ચાઈ રહ્યું છે એની પાછળનું ગણિત શું હોઈ શકે છે?
જી, બિલકુલથી જે પ્રકારે શરૂઆતના ધોરણેથી ત્રણ નામો ચર્ચામાં હતા, જેમાં પ્રથમ નામ હતું પપ્પન તોગડિયા અને ત્રીજું નામ ઘનશ્યામ લાખાણી હતું, જ્યારે જે અન્ય એક નામ હતું જે Ashok Adhewal નામ હતું. આ બે જે યુવા નેતા છે જેમાં ઘનશ્યામ લાખાણી અને જે Ashok Adhewal છે તે મૂળ ભાવનગરના વતની છે અને પાટીદાર યુવા નેતા છે. ત્યારે ત્રીજા નામ જે પપ્પન તોગડિયા છે તે પણ સૌરાષ્ટ્રવાસી, એટલે કે જે વરાછા વિસ્તારમાં તેમનો દબદબો હોવાની પણ ચર્ચા ચાલી રહી હતી અને તેના નામ પર પસંદગી ઉતારવામાં આવશે તેવી અટકળો ચાલી રહી હતી. પરંતુ જે પ્રકારે ગઈકાલે નામ Ashok Adhewalનું નામની જાહેરાત થઈ હતી ત્યારે આજરોજ આ ચર્ચાઓએ કઈ અલગ જ સ્વરૂપ ધારણ કર્યું છે અને સુરતના આ સોશિયલ મીડિયા પર ચોક્કસપણે પપ્પન તોગડિયાના નામની ચર્ચાઓ જોરશોરમાં ચાલી રહી છે. જોકે કોંગ્રેસ દ્વારા સત્તાવાર રીતે જે નોટિફિકેશન બહાર પાડે ત્યારે બહાર પાડ્યા બાદ જ આ અટકળોનો અંત આવી શકે તેમ છે. જી,
સોશિયલ મીડિયાએ તો ચર્ચાનું જોર યથાવત છે, પરંતુ કાર્યકરો અને નેતાઓની શું પ્રતિક્રિયાઓ આવી રહી છે આ ચર્ચાઓને લઈને?
જે પ્રકારે કોંગ્રેસી કાર્યકર્તાઓ અને નેતાઓનું પણ એક જ કહેવું છે કે હાલ જે કોંગ્રેસની કેન્દ્રીય બોર્ડ કમિટી દ્વારા હજુ કોઈ નોટિફિકેશન બહાર નથી પાડવામાં આવી રહ્યું, એટલે કહેવું હાલ મુશ્કેલ છે કે Ashok Adhewal અને સુરત લોકસભા બેઠક પરથી ટિકિટ ફાળવવામાં આવે. જોકે જે પ્રકારે ગઈકાલે જે ઘણો વરાછા વિસ્તારમાં અશોક આધેવાળના નામની જાહેરાત થતા સમર્થકો અને જે અન્ય કોંગી નેતાઓ છે તે ઉજવણી અને ઉત્સાહપૂર્વકનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આજે જે પ્રકારે નામની ચર્ચા ચાલી રહી છે કે પપન તોગડિયાનું નામ ફાઇનલ કરવામાં આવશે અને પપન તોગડિયાને જ આ સુરત લોકસભા બેઠક પરથી ટિકિટ ફાળવવામાં આવશે. તો કે અટકળોનો અંત ક્યારે આવશે તે હાલ કહેવું મુશ્કેલ છે, પરંતુ જ્યારે કેન્દ્રીય કોંગ્રેસ બોર્ડ કમિટી દ્વારા જો નોટિફિકેશન બહાર પાડવામાં આવશે ત્યારબાદ જ કહી શકાય છે કે કયા ઉમેદવાર પર કોંગ્રેસની પસંદગી ચોક્કસપણે સામે આવશે. જી.
જી રાકેશ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર.